અને હવે આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચાર, તો રાજકોટથી મહત્વના સમાચાર છે. રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીની સામે ભાજપે ફરિયાદ નોંધાવી છે. રાજકોટના કોંગ્રેસના ઉમેદવાર paresh dhanani સામે ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાઈ છે. ક્ષત્રિય અને પટેલોને હરખ પદુડા કહેવા બદલ ફરિયાદ નોંધાઈ છે. તો રાજકોટની આ ઘટના છે. રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ કે જેમણે નિવેદન આપ્યું હતું પટેલો અને ક્ષત્રિય હરખ પદુડાઓ છે અને ભાજપે જે બીજ વાવેલા છે એમાં ન જોઈતું હોય એટલું બધું પાણી રેડી અને ભાજપને મોટી કરી હોવાનું નિવેદન પરેશ ધાનાણીએ આપી હતી. અને હવે એકસો વધુ એકસો બત્રીસમાં ફરિયાદ નોંધાઈ છે. જસદણ વિધાનસભામાં સૌથી ઓછી સાત ફરિયાદ નોંધાઈ છે. રાજકોટના કોંગ્રેસના ઉમેદવાર paresh dhanani સામે ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધી છે. સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાયેલા છે. ભાવેશ, રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર paresh dhanani કે જેમણે પટેલો અને ક્ષત્રિયોને લઈને નિવેદન આપ્યું હતું કે તે લોકો હરખ પદુડા છે, જેને લઈને ફરિયાદ નોંધાઈ છે.
શાસકોના ભારી વિનાશમાં બેટી અત્યારે પીસાઈ રહી છે.
જી, ખાસ કરીને સોનલ, હું આપને વાત કરતો paresh dhanani છે કે Rajkot લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર છે, ત્યારે તેમણે ચૂંટણી પ્રચાર દરમિયાન ક્ષત્રિયો અને પટેલોને હરખપદુડા શબ્દોનો ઉપયોગ કર્યો હતો.
પછી હાથરસની ઘટના હોય કે પાટણની ઘટના હોય કે પછી અમદાવાદના ધારાસભ્ય દ્વારા જાહેર રસ્તો ઉપર લાત મારવાની ઘટના હોય કે પછી કાંડ હોય કે કાંડ હોય કે કાંડ હોય કે
ત્યારે આ સમગ્ર મામલે ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાઈ છે. ભાજપ દ્વારા ચૂંટણી પંચમાં ફરિયાદ આપવામાં આવી છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં પરેશ ધાનાણી
જી
પછી સુરતમાં ભર દહાડે બહેનો
સ્પષ્ટ રીતે બોલતા જોવા મળ્યા હતા કે પટેલો અને ક્ષત્રિયો હરખપદુડા છે, જેને
જી
દીકરીઓને ગળા જે છે એ કપાવવાની ઘટના હોય અને વાતો કરે છે સંવેદના બેટી બચાવવાની વાતો કરે છે.
લઈને ભાજપ દ્વારા આ પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં આવી છે. ચૂંટણી વિભાગના રિટર્નિંગ ઓફિસર દ્વારા વિડીયોના આધારે હાલ આ સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે.
તાજેતરમાં જ તમે
જી
સોનલ.
જોયું.
ભાવેશ, જી ભાવેશ, આભાર તમામ વિગતો માટે.